જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, ફરી વાર એક નવી વિડીયોમાં સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા સરસ મજાનું પાટણની અંદર જે khodiyar puri shak કહેવાય છે ત્યાં. મિત્રો, કહેવાય છે પાટણની અંદર આ પ્રખ્યાત ને સરસ મજાની જગ્યા આવેલી છે જે khodiyar puri shak કહેવાય છે તે. મિત્રો, કહેવાય છે 9 વર્ષ ઉપરની આ જગ્યા આવેલી છે જે khodiyar puri shak કહેવાય છે તે. સરસ મજાના અહીંયા આપણે પણ ટ્રાય કરવાનો છે. તો મિત્રો, એડ્રેસ વાત કરું તો અહીંયા જે સિટી પોઈન્ટ કહેવાય છે, સિટી પોઈન્ટની એક્ઝેક્ટ એની સામે આવેલી છે જે khodiyar puri shak કહેવાય છે તે. તો ફટાફટ ચાલો આપણે પણ અંદર જઈશું અને સરસ મજાનું જે khodiyar puri shak કહેવાય છે તે પણ આપણે હવે ટ્રાય કરીશું. અહીંયાના ઓનર છે તેમના સાથે આપણે પણ થોડી વાત કરીશું. તો ચાલો સાહેબ, આપણે કેટલી વર્ષ જૂની જગ્યા છે?
હા, 9 એક વર્ષ થયા.
9 વર્ષ થઈ ગયા એમ ને? બરોબર. એને પહેલાં ક્યાં હતી કે અહીંયા જ હતી?
ના, અહીંયા જ ચાલુ કર્યું.
અહીંયા જ ચાલુ હતી એમ?
હા.
બરોબર. 9 વર્ષ થઈ ગયા એમ ને આ જગ્યાએ?
હા, 9 વર્ષ થયા. 2015થી ચાલુ કર્યું.
2015થી. બરોબર. અને કેટલા વાગે સવારે આવી ગયો છે અહીંયા?
સવારે 9 વાગે ચાલુ કરીએ એટલે 3 વાગે, 2, 3, 2:30, 3 વાગ્યા સુધી હોય.
3 વાગ્યા સુધી છે એમ ને? બરોબર. અને ખાસ અહીંયાના લોકોને શું પસંદ છે?
અહીંયા અમારે છોલેપુરી વધારે ચાલે છે અને બટેકાનું શાક છે, પૂરી છે, પુલાવ છે,
હા હા, બરોબર. હા હા, ખાસ લોકોને છોલે પૂરી જ વધારે પસંદ છે એમ ને?
છાશ છે. છોલેપુરી અમારી ફેમસ છે અહીંયા.
હા હા, બરોબર.
ચણા મસાલાની સબ્જી વધારે ફેમસ છે અમારી.
જે હા હા, બરોબર
બટેકાની આ ચણા મસાલા છે.
બરોબર. આ ચણા મસાલા, બરોબર
હા, પછી આ બટેકાની સબ્જી છે.
બરોબર. બટેકાની સબ્જી,
બટેકાની સબ્જી ડીશના 30 રૂપિયા 5 પૂરી, અને આ ચણા મસાલા 6 પૂરીને સબ્જીના 40 રૂપિયા પ્લેટના.
બરોબર. 40 રૂપિયા એમ ને? બરોબર.
પછી આ પુલાવના 30 રૂપિયા પ્લેટના.
હા હા, બરોબર. ફુલાના 30 રૂપિયા એમ ને? બરોબર. અને અહીંયાનો એડ્રેસ શું છે આપણે?
અહીંયા સ્ટેશન રોડ સિટી પોઈન્ટની સામે કિલાજના નાકા ઉપર khodiyar puri shak.
હા હા, કિલાચંદના નાકા ઉપર છે khodiyar puri shak. બરોબર.
છોલેપુરી કેટલી આપો?
હા,
એક પૂરી એક્સ્ટ્રા.
અને તમારો અહીંયા Contact number?
હા, 10 કરી દો. Contact number 951098 4205.
હા હા, બરોબર, કોન્ટેક્ટ નંબર બરોબર. અને આપણે જે છોલે પૂરીની જે પ્રાઇસ કીધી તે શું છે પ્રાઇસ આપણે એક ડીશની?
6 પૂરી ને સબ્જીના 40 રૂપિયા. બટેકાની સબ્જી લો તો 5 પૂરીને સબ્જીના 30 રૂપિયા.
40 રૂપિયા. હા હા, બરોબર. અને અહીંયા પાર્સલ પણ કરવામાં આવે છે એમ ને?
હા, પાર્સલ પણ
બરોબર. રોજ અંદાજે કેટલા પાર્સલ થઈ જતા હશે?
અમારે 100-150 જેવા પાર્સલ થાય અને 150-200 જેવી ડીશ.
100-150 જેવું પાર્સલ થઈ જાય એમ ને? બરોબર, 150 બસો જેવું ડીશ છે એમ. બરોબર. અને શાક જે પૂરી કહેવાય છે તે પણ એક્સ્ટ્રા આપવામાં આવે છે?
હા, એક્સ્ટ્રા પૂરી લો તો 10 રૂપિયાની એક્સ્ટ્રા, ચાર ચાર નંગના 10 રૂપિયા.
બરોબર, 4 એમ. બરોબર. અને કોઈને સબ્જી જોતી હોય તો?
સબ્જી પણ એક્સ્ટ્રા લઈ જાય, ઘરે લોકો લઈ જાય.
હા હા,
ઘરે રોટલીમાં ખાવી હોય તો પણ લોકો પાર્સલમાં લઈ જાય, એનું પણ પાર્સલ કરી આપીએ.
બરોબર. હા હા, તો અમારે પણ સરસ મજાની મનસુખભાઈ જે ડીશ કહેવાય છે તમે અહીંયાની ખોડિયાર puri shak, તો ચાલો અમને પણ હવે ટ્રાય કરીશું.
મારું નામ મહેશ.
મહેશભાઈ એમ ને? અહીંયાના જ છો કે Patan?
ના, બાજુના ગામનો.
ધનાવાડા. ને કેટલા ટાઈમથી અહીંયા નાસ્તો કરવા આવો છો?
છેલ્લા 3 વર્ષ.
3 વર્ષથી અહીંયા આવો છો. બરોબર. કેવો હોય છે અહીંયાનો નાસ્તો?
જમવાનું મસ્ત હોય, હા, સારું હોય, ટેસ્ટ બી સારો હોય.
સરસ હોય છે ને? બરોબર. અહીંયાનું ખાસ તમને શું ભાવે છે અહીંયા?
હું ચણા મસાલા, ચણા પૂરી અને પુલાવ, આ ત્રણ ડેલી ખાવાના.
હા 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 હા, ખાસ તમને ડેલી ખાઓ એમ ને અહીંયા?
ડેલી બપોરે ડેલી.
બરોબર. કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
હું 3 વર્ષ.
3 વર્ષથી અહીંયા આવો છો એમ ને? અહીંયા શું કરો Patan?
હું રિક્ષા ચલાવું છું.
રિક્ષા ચલાવો છો?
બપોરે અહીંયા જ જમવાનું ડેલી.
બરોબર. ડેલી અહીંયા જમો એમ ને?
ડેલી.
તો મિત્રો સરસ મજાનું જે આપણે બટાકાની સબ્જી કહેવાય છે તે પણ આવી ગઈ છે. અને સરસ મજાની અહીંયાની જે પૂરી કહેવાય છે તે પૂરી પણ અહીંયા આવી ગઈ, તમે જોઈ શકો છો. અને સરસ મજાના જે લીલા મરચાં કહેવાય છે તળેલા તે પણ આવી ગયા છે. અને સરસ મજાની જે ડુંગળી કહેવાય તે પણ આપણી આવી ગઈ છે. તો મિત્રો સરસ મજાની જે આપણે ખોડિયાર puri shak કહેવાય છે સરસ મજાની તે આપણી પાસે હવે આવી ગઈ છે. તો મિત્રો ચાલો હવે આપણે સરસ મજાનું જે ખોડિયાર પૂરી શાકની જે ટ્રાય કરીશું. તો ચાલો, સરસ મજાની આપણી જોડે જે ખોડિયાર puri shak કહેવાય છે એ મારી પાસે જોઈ લે, જે ખોડિયાર puri shak કહેવાય છે. તો અહીંયાની સરસ મજાની જે આપણે પૂરી શાક આવી ગઈ છે. તો મિત્રો જોઈ શકો સરસ મજાનું જે બટાકાની સબ્જી કહેવાય તે છે આપણી જોડે. અને સરસ મજાની જે પૂરી એકદમ વ્હાઈટ અને પરફેક્ટ તમે જોઈ શકો છો મિત્રો. સરસ મજાના સરસ જે ડુંગળી કહેવાય છે તે છે. અને સરસ મજાના જે લીલા મરચાં કહેવાય છે તે છે સરસ મજાના. તો આપણે સરસ મજાનું જે ખોડિયાર puri shak કહેવાય છે તે હવે ટ્રાય કરીશું અહીંયા. તો ચાલો, તો મિત્રો આ છે સરસ મજાની જે આપણે પૂરી અને આ છે જે બટાકાની જે આપણે સબ્જી છે કે સરસ મજાની ખોડિયાર puri shak કહેવાય છે તે. તો મિત્રો જોઈ શકો છો એકદમ લાલ અને ચટાકેદાર એકદમ સરસ મજાની જે બટાકાની સબ્જી કહેવાય છે તે. તો મિત્રો આપણે તો પહેલા જે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેમના માટે.
મિત્રો, જો આની અંદર વાત કરું તો સરસ મજાની બટાકાની અંદર સરસ મજાની જે સબ્જી છે તેની અંદર સરસ મજાનો જે ગરમ મસાલો કહેવાય તે છે સરસ મજાનો, અને આની અંદર સરસ મજાનો જે વઘાર તે એકદમ પરફેક્ટ રીતે સરસ મજાનો જે ખોડિયાર puri shak કહેવાય છે તે છે. અને સરસ મજાની જે આ પૂરી કહેવાય છે તે તમે જોઈ શકો છો, પૂરી એકદમ જમ્બો સાઈઝ અને જે મોટી સાઈઝ કહેવાય છે તે છે. તો સરસ મજાની અહીંયા khodiyar puri shak કહેવાય છે. તમે પણ અહીંયા આવીને સરસ, તમે પણ જ્યારે પાટણની અંદર આવો ત્યારે તમે પણ સરસ મજાનું અહીંયાનું જે khodiyar puri shak કહેવાય છે તે ટ્રાય અવશ્ય કરજો. તમે જોઈ શકો સરસ મજાનું જે અહીંયા એકદમ ફ્રેશ પૂરી બનાવવામાં આવે છે, તાજી તાજી, જે પણ તમે જોઈ શકો છો મારી પાસે સરસ મજાનું એકદમ લાઈવ પૂરી અહીંયા બનાવવામાં આવે છે. અને સરસ મજાની ચણા મસાલા 40 રૂપિયા અને જો પૂરી શાકના 30 રૂપિયા છે. અને સરસ મજાની અહીંયા છાશ પણ ઠંડી આપવામાં આવે છે ગ્લાસના, એ એક્સ્ટ્રા 10 રૂપિયા તમારે અહીંયા આપવાના રહેશે. તો ચાલો ફટાફટ જે આપ જે khodiyar puri shak કહેવાય છે તે મિત્રો હવે આપણે પૂરી કરીશું અને ફરીવાર એક નવી વિડીયો સાથે આવીશું. ત્યાં સુધી જય માતા, જય દ્વારકાધીશ. અને વીડિયો ચેનલ ન હોય તો અમારી ચેનલ મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.